હર હર મહાદેવ મિત્રો, તો સ્વાગત છે એક નવા વ્લોગ વિડીયોમાં. વાગ્યા છે પોણા નવ અને નીણ આવી ગઈ છે ઘરે. તો લાઇટ આવવાની છે, આજ વારો છે આપણો જાહેર પાવાનો, તો પાવાનો રહ્યું છે. તો પહેલાં બધા ફટાફટ બધા ઢોરને પાઈ નીણ કરી અને જાદુ પાછું વાળીએ. અને ગાજર ખોદવાના હજી બાકી છે, તો પહેલાં બધાને પાઈ લઉં. તો ગાજર ઢોરનું બધું કામ પતાવીને ગયો તો વાડીએ અને ગાજર લઈને આવી ગયો છું ઘરે. ઝીંઝ હોય બધાને નાખી દીધો છે. અને લાઇટ તો કાંઈ આવી હતી પણ પાંચ પાળિયા પીધા તો વહી ગઈ હતી. તો મિત્રો પછી ઘરેથી ઢોરનું બધું કામ પતાવી નાહી ધોઈને આવી ગયો તો દુકાને. અને આજે તો દુકાને કંઈ કામ હતું નહીં એવું ખાસ. તો ગાડી આપણી પાણી એવું તો ધોઈ નાખી છે, પાછળ ડેલામાં પડી. અને બસ હવે થોડી વાર રહીશું, ઘરે જવાનો ટાઈમ થાય એટલે જવા દઈશું ઘરે, પછી આવવાનું પાછું દૂધ દેવા.
The next day.
Har Har Mahadev મિત્રો, તો થઈ ગયો છે બીજો મસ્ત મજાનો દિવસ અને આજનો દિવસ એટલે ધૂળેટી. તો આપણે દુકાન બંધ રાખી છે, ભેંસને પાડીને પાઈ લીધા અને નીણ આવી ગઈ છે, ગાજરે લઈ આવ્યા. તો સાફ સફાઈ આજ તો બાકી, કારણ કે મોડો ઉઠ્યો તો તો થોડી વારમાં બધું સાફ સફાઈ કરી બધા નીણ નાખી દઉં. તો મિત્રો થઈ ગયું છે બપોર, જમી લીધું છે અને સાફ સફાઈનો ટાઈમ નહોતો એટલે વાહિદું નથી કર્યું. બધાને ગાજરની નીણ કરી દીધી છે. પાડીને તગારામાં ઝૂલાને કાપીને નાખ્યું તગરપામ અને હવે ગાજર ખાય એટલે બધાને નીણ નાખી દઈશું. અને હવે આપણે જવાનું છે વાડીએ, બેક્ટેરિયાનું કલ્ચર બનાવવાનું છે એટલે તો ગોળ ને છાશ ને બધું લઈને જવા દઈએ વાડીએ. તો મિત્રો આવી ગયો છું વાડીએ. છે ગોળ લીધો છે બે કિલો, એને ઓગાળી નાખવી પાણીમાં. આમાં છે છાશ અને આ બેક્ટેરિયા બોટલમાં. પહેલાં ગોળ ઓગાળી નાખી દઈશું અંદર. ગાઈસ આપણો ગોળ ઓગળી ગયો છે, તો હવે એને આમાં ગળી ગળી અને નાખી દઈશું ટીપણામાં. તો પહેલાં ગોળને ગળી લઈ.
મિત્રો, ગોળ નાખી દીધો છે ટીપણામાં અને કલર કાંક આવો છો છે કાળો. તો હવે નાખવાની છે છાશ દેશી ગાયની, બીજી એક કંઈ નહીં, કારણ કે બધી પશુઓના છાશના દૂધના બેક્ટેરિયા અલગ અલગ હોય એટલે. તો બે લીટર જેવી છાશ. આપણે તો ગાય નથી એટલે આપણે માસીને ઘરેથી છાશ લઈ આવ્યા હતા, પણ મોડી લેવાની થઈ તો મોડી, પણ લેવાની એ ફાઇનલ જ છે, શંકાને કોઈ સ્થાન છે જ નહીં. તો આપણે ગાય લઈ આવશું થોડાક સમયમાં એક. તો છાશ નાખી દીધી છે, હવે એને એકદમ હલાવી નાખશું અને પછી નાખી દઈશું આપણે બેક્ટેરિયા. ફાઇનલી મિત્રો, ટાઈમ આવી ગયો છે બેક્ટેરિયા નાખવાનો, તો નાખી દઈએ. ગોળ ને છાશ એનો ખોરાક છે. અને હવે સાત આઠ દિવસ આમને આમ હલાવવાનું રોજ, એટલે આપણું કલ્ચર તૈયાર થઈ જાય. અને પછી જો કોઈને જોતું હોય તો આપણે અહીંથી ફ્રી મળી જાય, તો બોટલ લઈ આવવું અથવા અહીં વ્યવસ્થા કરી દે. તો સાત આઠ દિવસ પછી જે કોઈને પણ જોતું હોય તો એ આવીને લઈ જાય. તો બસ હવે આને ઢાંકવાનું છે, એટલે કચરો કાંઈ ન પડે, લીમડાને પાંદડાને એવું. અને ઢાંકીને હવે જવાનું છે આપણે ઘરે, ઘરેથી દૂધ દેવા જવાનું થશે.
તો મળીએ હવે સીધા ઘરે. ફાઇનલી મિત્રો, થઈ ગયું છે કમ્પ્લીટ. માથે કપડું પણ બાંધી દીધું છે અને સાત આઠ દિવસ પછી કમ્પ્લીટ થઈ જાય એટલે પછી એને આપણે આપણે પાણી તો બધે ફિલ્ટરમાં થઈને જ જાય છે. તો અહીંયા એક આપણે જે ટીપણીમાં કોક છે એવો કોક ફિટ કરી અને પંપ દ્વારા ચડાવી દઈશું, અને નકર કાંઈક બીજી આપણે જે પંપની મોટર આવે એ સીધી ટીપણામાં મેકી અને એને કનેક્શન દઈ દઈએ તોય હાલે. તો હવે એ સાત આઠ દિવસ પછી જોયું જાય જે થાય એ. તો હવે જવાનું છે ઘરે.
મિત્રો, વાડીએથી આવીને દૂધ પણ દઈ આવ્યો છું, વાળું કરી લીધું છે અને બધાને નીણ કરી દીધી, સાફ સફાઈ કરી નાખી. તો બસ આજનો વ્લોગ અહીં સુધી. કેવો લાગ્યો આજનો વ્લોગ? અને જો તમારે ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા જોતા હોય તો કોમેન્ટ કરી દેજો. મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.